એક નાના બાળક માટે સૌથી કિંમતી વસ્તુ શું હોઈ શકે? કોઈ મોંઘું રમકડું, મનગમતો આઈસ્ક્રીમ કે પછી કંઈક બીજું જ? ચાલો, આજે મારે તો દાદા જ જોઈએ આ સુંદર વાર્તામાં ડૂબકી મારીએ અને શોધીએ કે જીવનમાં ખરેખર શું મહત્વનું છે.
આ વાર્તા છે બાળપણની, એ મીઠી યાદોની અને અતૂટ પ્રેમની. જરા વિચારો તો, એવી કઈ યાદ છે જે આજે પણ મનમાં આવતા જ ચહેરા પર સ્મિત લાવી દે? મને ખાતરી છે, આ વાર્તા સાંભળ્યા પછી એવી જ કોઈ ખાસ યાદ ચોક્કસ તાજી થઈ જશે.
તો વાર્તાની શરૂઆત થાય છે વાત્રકનગરના એક ધમધમતા આનંદ મેળાથી. વિચારો, ચારે બાજુ હાસ્ય, સંગીત અને રંગોની જાણે છોડો ઉડી રહી છે. આ એવી જગ્યા છે જ્યાં દરેક ખૂણે બસ આનંદ જ આનંદ અને ઉત્સાહ છુપાયેલો છે.
અને હવે મળીએ વાર્તાના બે મુખ્ય પાત્રોને. એક છે યજ્ઞ, એકદમ ઉત્સાહી નાનો છોકરો, અને બીજા છે એના વહાલા દાદા ત્રિકમદાસ. જેવી રીતે બંને મેળામાં પ્રવેશે છે ને, બસ એ જોતા જ ખબર પડી જાય કે એમનો પ્રેમ અને વિશ્વાસનો સંબંધ કેટલો અતૂટ છે.
હવે મેળામાં ગયા પછી કોઈ પણ બાળકની જેમ જ યજ્ઞનું ધ્યાન પણ સીધું ક્યાં જાય છે? રમકડા અને ખાણીપીણી પર. અને બસ, અહીંથી જ વાર્તાનો મુખ્ય સંઘર્ષ શરૂ થાય છે. એક તરફ છે બાળસહજ ઈચ્છાઓ અને બીજી તરફ છે સાચું સુખ. જોઈએ શું થાય છે.
અને આ રહી યજ્ઞની પહેલી માંગ, રમકડા માટેની. એકદમ સામાન્ય, કોઈ પણ બાળકની જેમ. પણ આ નાનકડી માંગ જ વાર્તામાં એક નાનો પણ બહુ જ મહત્વનો સંઘર્ષ ઊભો કરે છે.
હવે દાદા જુઓ, એકદમ નરમાશથી પણ મક્કમતાથી ના પાડે છે. અહીં એમનો હેતુ યજ્ઞને દુઃખી કરવાનો બિલકુલ નથી. એ તો બસ એને મેળાનો સાચો આનંદ અપાવવા માંગે છે. એ આનંદ જે વસ્તુઓમાં નહીં પણ અનુભવમાં છુપાયેલો છે.
અને જુઓ, આ નાનો સંઘર્ષ હવે ધીમે ધીમે આગળ વધે છે. યજ્ઞને તો બધું તરત જ જોઈએ છે, રમકડું, આઈસ્ક્રીમ, પણ દાદાનું શું કહેવું છે કે ભાઈ, પહેલાં આપણે સાથે મળીને આખો મેળો તો માણીએ.
અને બસ અહીંયા જ વાર્તાનો આખો માહોલ અચાનક જ પલટાઈ જાય છે. જે આનંદ હતો એ ચિંતામાં ફેરવાઈ જાય છે. એક નાનકડી ભૂલ, એક ક્ષણની ગફલત અને યજ્ઞ એના દાદાથી વિખૂટો પડી જાય છે.
આ કેવી રીતે બન્યું? ચાલો જોઈએ. દાદા ચગડોળની ટિકિટ લેવા ગયા. બરાબર એ જ સમયે બાજુમાં મોટરસાઇકલ સ્ટન્ટ શોનો જોરદાર અવાજ શરૂ થયો. લોકોમાં ભાગદોડ મચી ગઈ અને બસ એ જ ભીડમાં યજ્ઞ ક્યાંક ખોવાઈ ગયો, એકલો પડી ગયો.
જરા વિચારો એ દાદાની હાલત. યજ્ઞને ન જોતા જ એમના મનમાં જે ગભરાટ ફેલાયો હશે, જે ડર લાગ્યો હશે, એની કલ્પના કરવી પણ અઘરી છે. એમની દુનિયા જાણે એક પળમાં થંભી ગઈ અને એ બસ બૂમો પાડી રહ્યા છે, યજ્ઞ, મારા દીકરા, યજ્ઞ, ક્યાં ગયો તું?
અને હવે આપણે પહોંચ્યા છીએ વાર્તાના સૌથી સૌથી ભાવનાત્મક વળાંક પર. એ ક્ષણ જ્યાં ખોવાયેલો, ડરી ગયેલો અને રડતો યજ્ઞ એક દયાળુ પોલીસ અંકલને મળે છે.
તો મદદ તો આવી પહોંચે છે, પણ યજ્ઞનું દુઃખ એ ખાલી ખોવાઈ જવાનું નથી. ના, એની અસલી પીડા તો એ છે કે એ વ્યક્તિ એની સાથે નથી જેને એ આખી દુનિયામાં સૌથી વધુ પ્રેમ કરે છે.
અને આ જુઓ, આ છે વાર્તાનો સૌથી મહત્વનો ભાગ, એક કસોટી. જે વસ્તુઓ માટે યજ્ઞ થોડીવાર પહેલાં જીદ કરતો હતો, રમકડું, આઈસ્ક્રીમ, એ બધું જ પોલીસ અંકલ એને ઓફર કરે છે. પણ હવે યજ્ઞની દુનિયા બદલાઈ ગઈ છે. એની પ્રાથમિકતાઓ સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. અને ત્યારે આંખોમાં આંસુ સાથે યજ્ઞ દરેક વસ્તુને, દરેક લાલચને નકારી દે છે. એના માટે હવે એક જ વસ્તુ મહત્વની છે અને એ છે એના દાદા. એ રડતા રડતા બસ એક જ વાત કહે છે, મારે તો દાદા જ જોઈએ.
તો ચાલો હવે જોઈએ કે આ વાર્તા એના સુખદ અંત તરફ કેવી રીતે પહોંચે છે. કારણ કે બીજી બાજુ એટલા જ ગભરાયેલા દાદા પણ હાફડા ફાફડા થઈને યજ્ઞને શોધી રહ્યા છે.
અને પછી શોધતા શોધતા હાંફી ગયેલા દાદાની નજર અચાનક યજ્ઞ પર પડે છે. એ એને બોલાવે છે, યજ્ઞ! અને યજ્ઞ એ પોતાના દાદાને જોઈને સીધો દોડીને એમને ભેટી પડે છે. એ ક્ષણ, એ પુનર્મિલન ખરેખર કેટલું હૃદયસ્પર્શી છે.
હવે વિચારો, દાદા મળ્યા પછી શું થયું હશે? શું યજ્ઞે ફરીથી રમકડાં માંગ્યા હશે? આઈસ્ક્રીમ માટે જીદ કરી હશે? ના, બિલકુલ નહીં. આ જ તો છે આ વાર્તાનો સરળ પણ ખૂબ જ ગહન બોધ. પરિવારનો પ્રેમ, એમની સુરક્ષા એ કોઈ પણ ક્ષણિક આનંદ કરતાં ક્યાંય વધારે મૂલ્યવાન છે.
તો આખી વાર્તામાંથી આપણે શું શીખ્યા? પહેલું, આમાં એક ક્લાસિક સ્ટોરી સ્ટ્રક્ચર છે. બીજું, બાળકની ભૌતિક ઈચ્છાઓ અને પ્રેમની મૂળભૂત જરૂરિયાત વચ્ચેનો સંઘર્ષ. અને સૌથી અગત્યનું, એ સાબિત થાય છે કે માનવ સંબંધો જ સૌથી મોટો પુરસ્કાર છે. આ એક એવો પાઠ છે જે દરેક ઉંમરના લોકોને શીખવે છે કે આપણે ખરેખર કોને મહત્વ આપવું જોઈએ.
અને અંતે ચાલો આપણે સૌ આ એક સવાલ સાથે છૂટા પડીએ અને વિચારીએ કે વસ્તુઓ કરતાં સંબંધો શા માટે વધુ મૂલ્યવાન છે? આશા છે કે આ નાનકડી વાર્તાએ આપણા બધાને જીવનમાં ખરેખર શું મહત્વનું છે એના પર ફરી એકવાર વિચારવા માટે મજબૂર કર્યા હશે.